Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર અરુણા મકવાણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા એમએના અભ્યાસક્રમમાં MGT 104ના બ્લોક નંબર 4 અને એકમ નંબર 5 અંતર્ગત ગુજરાતી સાહિત્યમાં ગાંધીજીનો પ્રભાવ એ વિષય ભણવાનો આવે છે. તો આજે આપણે ગાંધીજી વિશેની વાતોને આગળ વધારીએ. તો ચલો પૂર્વ જ્ઞાનને થોડું વાગોળીએ. આપણે જોઈ ગયા કે ગાંધીજીનું જીવન કેવું હતું, તેઓની કઈ વાતોનો પ્રભાવ ગુજરાતી સાહિત્ય પર પડ્યો. સુંદરમ, ઉમાશંકર જોશી જેવા સર્જકો વિશે વાતો કરી આપણે. ઉમાશંકર જોશી વિશ્વ શાંતિ લઈને આવે છે અને લખે છે કે વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પો વનોની છે વનસ્પતિ. ગાંધીજીના પ્રભાવને કારણે સાહિત્યમાં ગામડું આવ્યું, સાદી સરળ ભાષા આવી, દેશદાજ પ્રગટી. હું માનવી માનવ થાવ તો ઘણું દ્વારા માનવ મૂલ્યો, પ્રેમ, કરુણાની વાતો આવી અને અનેક ક્ષેત્રમાં તેમનો પ્રભાવ જોવા મળ્યો. તેમણે સત્ય, અહિંસા, ચોરી ન કરવી એવો માર્ગ બતાવ્યો. એમનું જીવન, એમના નિત્ય જીવનના વ્રતો, સાદગી, એમના વિચારો, એમના આચારોમાં રહેલી દ્રઢતા, માનવ મૂલ્યોનું મહત્વ, દેશપ્રેમ, ગરીબો દલિતો પ્રત્યેની સંવેદના, આ બધું જ આપણે આગળના લેક્ચરમાં ભણી ગયા. આજે આપણે અન્ય સર્જકો જે કેટલાક છે એની વિશે વાતો કરીશું કે જેઓએ ગાંધીજીના વિચારોથી પ્રભાવિત થઈને સાહિત્ય લખ્યું. જોઈએ ગાંધીજી વિશે સર્જન કરનાર કેટલાક સાહિત્યકારો. ચિમનલાલ પ્રાણલાલ ભટ્ટ ગાંધી કથા ગીતો 1939માં આપે છે, જેમાં તેઓ ગાંધીજીના જીવન પ્રસંગોનું આલેખન કરે છે. રતિલાલ રામશંકર અધ્વર્યુ ગાંધી જીવન 1967માં આપે છે, જે દીર્ઘ રચના છે. એ પછી જ્યારે ગાંધીજી નાના હતા 1962માં ગાંધી પ્રસંગ પુષ્પો, ગાંધીજીનું સાચું સ્વરૂપ 1985, આ બધા જ ગાંધીજી વિશેના પુસ્તકો એ આપે છે.
ગાંધીજીના અંતેવાસી મહાદેવભાઈ દેસાઈના પુત્ર નારાયણ દેસાઈએ મારું જીવન એ જ મારી વાણી નામે બૃહદ ગાંધી ચરિત્ર આપે છે. મહાદેવભાઈ દેસાઈનું જીવન ચરિત્ર અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ, એના પર પણ ગાંધીજીના વિચારોનો પ્રભાવ જોવા મળે છે. ગુણવંત શાહે ગાંધીજીની ઘડિયાળ, ગાંધીજીના ચશ્મા, ગાંધીજીની લાકડી, ગાંધીજીના ચપ્પલ એમ 4 ગ્રંથો આપ્યા, જેમાં તેમણે ગાંધીજીના જીવન કાર્યને સમીક્ષાત્મક રીતે દર્શાવ્યું છે. ચંદ્રકાંત બક્ષી મહાત્મા અને ગાંધી પુસ્તક આપે છે. હરીન્દ્ર દવેએ ગાંધીની કાવડ નવલકથા દ્વારા આધુનિક ભારતમાં રાજકારણમાં ભ્રષ્ટાચાર, અપરાધીકરણ અને અનૈતિકતા વગેરે આપણી સમક્ષ મૂકી આપ્યું છે. પ્રોફેસર ડૉક્ટર યોગેન્દ્ર પારેખે શાશ્વત ગાંધી કથા સાર નામની પુસ્તિકામાં ત્રિદિવસીય ગાંધી કથાનો સાર રસપ્રદ રીતે આપ્યો છે. લાભશંકર ઠાકરે લીલા સાગર નવલકથાના 3 ભાગમાં ગાંધી વિચાર મુજબની કેળવણી, ગામડાનો ઉદ્ધાર અને શ્રમમૂલક આશ્રમ જીવનના રચનાત્મક કામોને વણી લીધા છે. જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો જેવી જાણીતી રચના આપનાર કરસનદાસ માણેક પણ પોતાના સાહિત્ય દ્વારા ગાંધીજીનું દર્શન આપણને કરાવતા રહ્યા છે. તેઓ 1921માં અસહકારના આંદોલનમાં જોડાયા. તેઓની એક જાણીતી ગઝલ પંક્તિ આપણે જોઈએ. મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે, ફૂલડા ડૂબી જતા ને પથ્થરો તરી જાય છે. તો સુંદરજી બેટાઈ સત્યવ્રત હો કાવ્યમાં ગાંધીજીને પતિત તણા પૈગંબર કહે છે. ગાંધીજીની હત્યાએ દેશને એક ઊંડા આઘાતમાં નાખી દીધો હતો. જુઓ, હસમુખ પાઠક એમના વિશે લખે છે. એ એક કવિતા લખે છે, એમની પંક્તિઓ જોઈએ આપણે. આટલા ફૂલો નીચે ને આટલો લાંબો સમય ગાંધી કદી સૂતો નથી. 1940 પછી ગાંધીજીનો પ્રભાવ ઓછો થયો અને તે પછીથી પણ ગાંધીજીને યાદ કરાયા. શેખ આદમ આબુવાલા લખે છે કે કેવો તે તું કિંમતી હતો, સસ્તો બની ગયો, બનવું હતું નહીં ને શિરસ્તો બની ગયો. ગાંધી, તને ખબર છે કે તારું શું થયું છે? ખુરશી સુધી જવાનો તું રસ્તો બની ગયો.
ગાંધીજીના આગમન પછી સાહિત્યમાં સામાન્ય લોકો આવતા થયા. ગરીબો, દલિતો, પીડિતો માટે સાહિત્ય લખાયું અને સાહિત્ય સમાજ સાથે જોડાયું. ગાંધીજી સમગ્ર ભારતીય સાહિત્યને પ્રભાવિત કરે છે અને તેમના પર સાહિત્ય પણ રચાય છે અને સમગ્ર વિશ્વ પર તેમનો પ્રભાવ જોવા મળ્યો. સંયુક્ત રાષ્ટ્રસંઘે 2 ઓક્ટોબર એટલે કે ગાંધીજીના જન્મદિવસને વિશ્વ અહિંસા દિન તરીકે ઉજવવાનું સ્વીકાર્યું છે. તેઓ કહે છે, ગાંધીજી કહે છે કે મારું જીવન એ જ મારો સંદેશ. અને અંતે તે સદીના મહાન વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈન કહેતા કે આવનારી પેઢીઓને એ માન્યમાં નહીં આવે કે હાડ, ચામ અને માંસ ધરાવતો આ પ્રકારનો એક વિરલ પુરુષ આ ધરતી પર ક્યારેય જન્મ્યો હશે. કોઈને વિશ્વાસ જ નહીં આવે. સુભાષચંદ્ર બોઝે ગાંધીજીને રાષ્ટ્રપિતાનું બહુમાન આપ્યું હતું. મહાત્મા ગાંધીજીના કેટલાક વિચારો આપણે જોઈએ જે તમારા જીવનમાં ઉપયોગી થશે. જોઈએ આપણે કેટલાક વિચારો. એવું કહે છે કે એવી રીતે જીવન જીવો કે તમારે આવતીકાલે મરી જવાનું છે અને શીખો એવી રીતે કે જાણે કે તમારે કાયમ જીવતા રહેવાનું છે. ભય શરીરની બીમારી નથી, તે આત્માને મારે છે. પછી તે કહે છે કે વિશ્વાસ કરવો એક ગુણ છે, અવિશ્વાસ દુર્બળતાની નિશાની છે. જે સમય બચાવે છે તે ધન બચાવે છે અને બચાવેલું ધન કમાયેલા ધનની જેમ જ મહત્વપૂર્ણ છે. આઝાદીનો કોઈ અર્થ નથી જો એમાં ભૂલ કરવાની આઝાદી સામેલ હોય. વ્યક્તિની ઓળખ તેના કપડાથી નહીં પરંતુ ચારિત્ર્યથી થાય છે. તમે જે કંઈ કામ કરો છો તે ઓછું મહત્ત્વનું હોઈ શકે છે, પરંતુ સૌથી મહત્ત્વનું એ છે કે તમે કંઈક કરો છો. આમ અહીં આપણે ગાંધીજીના પ્રભાવ વિશે વાત કરી. હંમેશની જેમ જ આજે પણ એમ કહીશ કે તમારા અભ્યાસક્રમમાં આવતા આ ટોપિક વિશે ફક્ત આટલું જ ન જુઓ, તમે વધારે જ્ઞાન મેળવો, સમજો, પરીક્ષાલક્ષી તૈયારીઓ કરો અને એટલું વાંચો, એટલી માહિતી એકઠી કરો કે તમે જ્યારે પરીક્ષામાં બેસો ત્યારે તમે મગજમાં જ બધું ઓટોમેટિક તેનો જવાબ તમારી સામે લખાવા માંડે. તો ગાંધીજી વિશે આપણે ઘણી બધી વાતો કરી, આ સિવાય પણ જ્ઞાન તમે મેળવજો. આપણે અહીં જ આજનું લેક્ચર રાખીએ છીએ. ફરી મળીશું આવતા લેક્ચરમાં.
स्वाध्यायः परमं तपः।